અરે જય માતાજી મિત્રો, આજે આપણે આવ્યા છીએ અહીંયા નાવરંગપુરા પાસપોર્ટ ઓફિસે અને ત્યાં એક આ પ્રજ્ઞાચક્ષુભાઈ એક નાનો અમથો સ્ટોલ ખોલીને બેઠા છે. બહુ બધા શોરૂમમાંથી ને બહુ બધા મોટી જગ્યાએથી આપણે વસ્તુ ખરીદતા હોઈએ છીએ, તો આજે આ ભાઈએ પણ એક સારું જ ફરસાણ ની વ્યવસ્થા છે. કેટલા ટાઈમથી છો ભાઈ અહીંયા તમે?
સાહેબ, મારું નામ ઠક્કર અશ્વિન છે અને મારી પેલા કામા હોટલમાં જોબ હતી, પણ આજથી ચાર વર્ષ પહેલા કોરોના પહેલા છૂટી ગઈ, એટલે મેં કીધું હવે આપણે કોઈના ઉપર નિર્ભર રહેવું એના કરતાં આપણે જાતે ખુદનું શરૂ કરવું જોઈએ.
હમ બરોબર.
તો મેં છેલ્લા ચાર વર્ષથી સિઝનેબલ બિઝનેસ શરૂ કર્યું. શરૂઆત કચ્છની કેસર કેરીથી કરીએ તો અત્યારે સિઝનેબલ ધંધો બિઝનેસ કરું છું. એમાં અત્યારે તલાલા ગીરની કેસર કેરી, વલસાડી કેસર અને કચ્છની કેસર એ વેચું છું. શિયાળામાં અડદિયા, ચીકી, કચેરી, ગુંદરપાક, દિવાળીમાં ઓર્ડર પ્રમાણે મીઠાઈ બનાવડાવીએ છીએ, મઠિયા ચોળાફળી. દશેરાના દિવસે અમે લાઈવ જલેબી ફાફડાનું કાઉન્ટર કરીએ છીએ. અને આ તો ટ્વેન્ટી ફોર બાય સેવન નમકીન ને બધું તો ખરું જ. એટલે અત્યારે ઉના
આ તમે જાતે બનાવો છો બધી નમકીન?
હા, અમારા પોતાનું બે ત્રણ.
કારણ કે તમારું નામ લખેલું છે અશ્વિનભાઈ ઠક્કર.
હા,
તો મિત્રો ક્વોલિટી પણ છે. અને એક તમારા મિસિસ શું કરે છે?
એ બી બ્લાઇન્ડ છે, પ્રજ્ઞાચક્ષુ છે, અને એ અત્યારે લેડીઝ બોડી મસાજનું કરે છે, પણ અત્યારે મારી સાથે જ છે. અને મારો નંબર બી તમે ડિસ્પ્લે કરી શકો છો, બે નંબર છે મારા.
હું તમારો અહીંનો ફોટો પાડી લઉં છું.
હા,
હા, એમનો નંબર છે. ક્યારેક એ બાજુ નીકળો અથવા તો સ્પેશિયલ તમે એમનું ચવાણું કે એમનું ફરસાણ
અને ખાસ તો કચ્છની કેસ સોરી કેસર કેરીના અમે ઓર્ડર પ્રમાણે વોટ્સઅપમાં ઓર્ડર પ્રમાણે મંગાવડાવીએ છીએ.
લેજો. અને
તો કેસર કેરી અમારા પાસે બધી સારી ક્વોલિટીની મળે છે.
તો ભાઈ કેસર કેરીનું પણ કરે છે, તો તમે બને એટલું બીજેથી લેતા હોય તો આમના જોડેથી લો એવી મારી એક તમને રિક્વેસ્ટ, વિનંતી છે. કારણ કે આવા પ્રજ્ઞાચક્ષુ ભાઈને મદદ પણ થઈ જાય અને એમને પણ સ્વમાનથી એક જીવવાનો જે હક છે એ એમના પાસે રહે. કારણ કે આપણે પણ સમજી શકીએ કે પ્રજ્ઞાચક્ષુ છીએ એટલે બંને જણા તો બીજું તો કોઈ મોટું કાંઈ કામ કરી શકવાના નહીં, પરંતુ એક એમને એક પરિવાર શાંતિથી જીવી શકે એટલા માટે થઈ અને આ ફરસાણનું કર્યું છે. તો આ સોયા ચિપ્સનો શું ભાવ છે ભાઈ?
પંચાવન,
પંચાવન રૂપિયા છે. અને બીજી એક આ ભાખરવડી,
એ બી પંચાવન.
મને એક આ શક્કરપારાનું આપો.
મારા સાહેબ બધું આપું, જે જે જોઈએ મને આપતા જાઉં
હા
લાવો.
લો, આ એક સોયા ચિપ્સ છે,
ખાખરા લેવું કશું?
પછી
આ એક ભાખરવડી છે.
બેન તમારે લેવું છે?
નહીં, મારા મિસિસ છે.
અચ્છા, thank you.
એક આ ભાખરવડી છે, એક આ શક્કરપારા છે, એક આ આ પેલો કહેવાય કેળા વેફર છે.
હા, શક્કરપારા. હા, કેળા વેફર છે.
અને આ શું આપણે આલુ સેવ છે,
હા, આલુ સેવ અને પાલક સેવ છે ને બિકાનેરી છે.
આ પાલક સેવ એક રાખો.
પૂરી ટાઈપ, પૂરીમાં વેરાયટીમાં
હા, અને પૂરીમાં એક આ પૂરી આપી દો. આ પૂરી મૂકી દો. હા, મૂકો, વાંધો નહીં, મારી ગાડીમાં મૂકી દઈશ.
બીજું જબલું લેવું પડશે સાહેબ.
લાવો, મૂકી દો. કેટલા થયા કહો તમે?
બસો પંચોતેર અને સાહીઠ, ત્રણસો ને પાંત્રીસ. તો આવી લો.
ત્રણસો ને પાંત્રીસ.
ઓનલાઈન કરશો કેશ?
કેશ આપી દો ભાઈ. લો,
પાંચસો ની કેશ, ત્રણસો છે. આ કેટલા છે?
બે પાંચસો છે, એ રાખો મારા તરફથી. તમે
અરે સાહેબ, આટલું બધું ના હોય, પ્લીઝ
તમે તમારે રાખો, વાંધો નહીં. મિત્રો, આવી રીતે કોઈની તકલીફ સમજજો.
સાહેબ. એવી એવું હોય ને તો થોડી બીજું નમકીન લેતા જાઓ, બીજા કોઈને ખવડાવી દેજો. પણ એ રીતે હું
ના ના, તમે તમે રાખો, બીજા બધા તો મારી રીતે થાય એટલી મદદ કરું જ છું. એટલે તમે અહીંયા જ્યારે પણ નીકળો તો આ ભાઈની મુલાકાત લેજો. બંને પતિ પત્ની પ્રજ્ઞાચક્ષુ છે, તો એમને થોડા મદદરૂપ થવાની કોશિશ કરજો. તો કાયમ
ક્વોલિટી વાઇઝ સારું આવે છે ને અમારા બ્લાઇન્ડ લોકો ઘણા બધા આગળ બી વધી શકે છે, પણ અમારે રિસ્ટ્રિક્શન વાળા લીધે અમે સરસ મજાનો ધંધો બધાના સપોર્ટથી શરૂ કર્યો છે.
તો ફરજિયાત તમે અહીંયા મુલાકાત લેજો અને થાય એટલું તમારી ખરીદી અહીંયાથી કરજો. જય માતાજી, જય ભવાની.